નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન ભારતનું નવનિર્માણ. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે: નંબર એક, પ્રાસ્તાવિક. નંબર બે, પરિશ્રમનું મહત્ત્વ. નંબર ત્રણ, શિસ્તનું મહત્ત્વ. નંબર ચાર, સામાજિક અનિષ્ટોની નાબૂદી. નંબર પાંચ, સરકારનું કાર્ય અને નંબર છ, ઉપસંહાર. નથી જાણ્યું અમારે પંથ શી આફત ખડી છે, ખબર છે એટલી કે માતની હાકલ પડી છે. ઝવેરચંદ મેઘાણી. દેશના નવનિર્માણ માટે આપણે આ પંક્તિઓમાંથી પ્રેરણા મેળવવી જોઈએ. સખત પરિશ્રમ અને શિસ્ત દ્વારા સમૃદ્ધ અને શક્તિશાળી ભારત વર્ષનું નવનિર્માણ કરવા માટે આપણે કટિબદ્ધ થવાની જરૂર છે. વ્યક્તિગત હિતો માટે નહીં, પરંતુ સમગ્ર દેશના ઉત્કર્ષ માટે સમય અને શક્તિનો ભોગ આપવો એ આપણી પવિત્ર ફરજ છે. દરેક વ્યક્તિ સખત પરિશ્રમ વડે દેશની ઉન્નતિમાં પોતપોતાનો ફાળો આપી શકે છે. મજૂરો ઔદ્યોગિક ઉત્પાદન વધારવા માટે તનતોડ મહેનત કરે. ખેડૂતો ખેત ઉત્પાદન વધારવા માટે સખત પરિશ્રમ કરે. ગૃહિણીઓ ગૃહ ઉદ્યોગોની બનાવટોથી બજારોને છલકાવી દે. શાળા કોલેજોમાં ભણતા બાળકો જાત મહેનત કરી પોતાના ખર્ચ જેટલી રકમ કમાઈ લે છે. દરેક વ્યક્તિ શક્ય એટલો વધુ સમય કામ કરે અને સમયને નાણાંની જેમ ચીવટપૂર્વક ખર્ચે તો દેશની ઘણી સમસ્યાઓ હલ થઈ જાય. પરિશ્રમ એ જ પારસમણી છે. પરિશ્રમ વડે માટીમાંથી સોનું પેદા થઈ શકે છે. પરિશ્રમ કર્યા વગર કોઈ પણ દેશ વિકાસ સાધી શકે નહીં. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી જાપાન આર્થિક રીતે બેહાલ થઈ ગયું હતું. ત્યાંની પ્રજાએ સતત પરિશ્રમ કરીને માત્ર સાડા ત્રણ દાયકા જેટલા ટૂંકા ગાળામાં જ પોતાના દેશને જગતની આર્થિક મહાસત્તા બનાવી દીધો છે. તાજેતરમાં ચીન, કોરિયા, તાઇવાન વગેરે દેશોએ પણ સખત પરિશ્રમ કરી અદ્ભુત પ્રગતિ કરી બતાવી છે. આપણા દેશના નવનિર્માણ માટે આપણે પણ આવો જ સંનિષ્ઠ પરિશ્રમ કરવો પડશે.
દેશનું નવનિર્માણ કરવા માટે શિસ્તનું વિશેષ મહત્વ છે. કઠોર આત્મશિસ્ત વિના નિયમિતતા, કર્તવ્ય પાલન અને પરિશ્રમની વૃત્તિ કેળવાતા નથી. પશ્ચિમના રાષ્ટ્રોએ સાધેલા અસાધારણ વિકાસમાં ત્યાંની પ્રજાની શિસ્તની ભાવનાએ મુખ્ય ભાગ ભજવ્યો છે. આપણા દેશના નવનિર્માણ માટે આપણે પણ શિસ્તને પાયાના મૂલ્ય તરીકે સ્વીકારવી પડશે. માત્ર આર્થિક આબાદીથી આપણા દેશનું નવનિર્માણ નહીં થઈ શકે. જ્ઞાતિભેદ, ઉચ્ચ નીચના ભેદભાવ, અસ્પૃશ્યતા, નિરક્ષરતા, અંધશ્રદ્ધા, ગરીબી વગેરે સામાજિક અનિષ્ટો પણ દેશના વિકાસને રૂંધી રહ્યા છે. ભાષા અને ધર્મને નામે થતા ઝઘડા તેમજ પ્રાંતવાદ અને આતંકવાદ જેવી સમસ્યાઓ આપણા દેશની પ્રગતિમાં બાધક નીવડી રહી છે. સામાજિક અનિષ્ટો તેમજ રાજદ્વારી સમસ્યાઓને નિર્મૂળ કર્યા વિના દેશનું નવનિર્માણ થઈ શકશે નહીં. રાષ્ટ્રના નવનિર્માણમાં સરકારનો અભિગમ હકારાત્મક હોવો જોઈએ. દેશના આર્થિક વિકાસ માટે સરકારે ગૃહ ઉદ્યોગો, લઘુ ઉદ્યોગો અને ખેતીનો વિકાસ થાય તથા ગામડાં સ્વાવલંબી બને એવું આયોજન કરવું જોઈએ. સામાજિક અને આર્થિક અનિષ્ટોની નાબૂદી માટે વ્યાપક પ્રયાસો થવા જોઈએ. ભારતના નવનિર્માણ માટે સમય અને શક્તિનો જેટલો ભોગ આપીએ એટલો ઓછો છે. આપણે દેશના નવનિર્માણના ઉમદા કાર્યને જ આપણું જીવન કાર્ય બનાવીએ. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.